ભાષા વર્ગીકરણની પદ્ધતિઓ. ભાષા માનવ સંચાર, સંસ્કૃતિ અને વિચારોનો આધાર છે, અને વિશ્વમાં હજારો ભાષાઓ વિવિધ સ્વરૂપો, રચનાઓ અને લાક્ષણિકતાઓ સાથે અસ્તિત્વ ધરાવે છે. ભાષા વર્ગીકરણની પદ્ધતિઓ ભાષાઓને તેમની ઉત્પત્તિ, રચના, ઉપયોગ અને સામાજિક-સાંસ્કૃતિક સંદર્ભના આધારે વ્યવસ્થિત કરવાનો પ્રયાસ કરે છે. આ વર્ગીકરણ ભાષાશાસ્ત્રીઓ, ઇતિહાસકારો અને સમાજશાસ્ત્રીઓને ભાષાઓના વિકાસ, સંબંધો અને વિવિધતાને સમજવામાં મદદ કરે છે. આ લેખમાં ભાષા વર્ગીકરણની મુખ્ય પદ્ધતિઓ, ભૌગોલિક, આનુવંશિક, રૂપાત્મક, કાર્યાત્મક અને સામાજિક આધારને વિસ્તારથી સમજાવવામાં આવશે. દરેક પદ્ધતિની વિશેષતાઓ, ઉદાહરણો, મહત્વ અને પડકારો પર પ્રકાશ પાડવામાં આવશે, જેથી ભાષાની જટિલતા અને વિવિધતાને સ્પષ્ટ રીતે સમજી શકાય. એક. ભૌગોલિક આધાર પર વર્ગીકરણ, Geographical Classification. ભૌગોલિક આધાર પર વર્ગીકરણમાં ભાષાઓને તેમના ભૌગોલિક વિસ્તારો અથવા પ્રાદેશિક વિતરણના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. આ પદ્ધતિ ભાષાઓને તે ક્ષેત્ર અનુસાર જૂથોમાં વહેંચે છે જ્યાં તે બોલાય છે. આ ભાષાની પ્રાદેશિક લાક્ષણિકતાઓ અને સાંસ્કૃતિક પ્રભાવોને સમજવામાં સહાયક છે. વિશેષતાઓ. પ્રાદેશિક વિતરણ. ભાષાઓ ખંડો, દેશો અથવા વિશિષ્ટ પ્રદેશોના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ભારતીય ભાષાઓ, યુરોપીય ભાષાઓ અથવા આફ્રિકન ભાષાઓ. સાંસ્કૃતિક પ્રભાવ. ભૌગોલિક નિકટતાને કારણે ભાષાઓ એકબીજાથી પ્રભાવિત થાય છે, જેમ કે ભારતમાં હિન્દી અને ઉર્દુ વચ્ચે સમાનતાઓ. બોલીઓનો સમાવેશ. આ પદ્ધતિ ભાષાની બોલીઓ અને ઉપબોલીઓને પણ પ્રાદેશિક આધાર પર શામેલ કરે છે. ઉદાહરણ તરીકે, હિન્દીની ભોજપુરી બોલી પૂર્વી ઉત્તર પ્રદેશ અને બિહારમાં બોલાય છે. પર્યાવરણીય પ્રભાવ. ભાષાઓ સ્થાનિક પર્યાવરણ અને જીવનશૈલીથી પ્રભાવિત થાય છે, જેમ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારી સંબંધિત શબ્દભંડોળ. ઉદાહરણો. ભારતીય ભાષાઓ: હિન્દી, તમિલ, બંગાળી, મરાઠી, તેલુગુ વગેરે. આ ભાષાઓ ભારતીય ઉપખંડના વિવિધ પ્રદેશોમાં બોલાય છે. ઉદાહરણ તરીકે, હિન્દી ઉત્તર ભારતમાં અને તમિલ દક્ષિણ ભારતમાં મુખ્ય છે. યુરોપીય ભાષાઓ: અંગ્રેજી, Britain, French, France, German, Germany અને સ્પેનિશ, સ્પેન. આ ભાષાઓ યુરોપના વિવિધ દેશોમાં બોલાય છે. આફ્રિકન ભાષાઓ: સ્વાહિલી, પૂર્વી આફ્રિકા, યોરુબા, નાઇજીરીયા અને અમ્હારિક, ઇથોપિયા. એશિયાઈ ભાષાઓ: મેન્ડરિન, ચીન, જાપાનીઝ, જાપાન અને થાઈ, થાઇલેન્ડ. હિન્દીની બોલીઓ. ભૌગોલિક આધાર પર હિન્દીની બોલીઓ જેવી કે અવધી, મધ્ય ઉત્તર પ્રદેશ, બ્રજ, મથુરા આગ્રા અને ભોજપુરી, બિહાર. મહત્વ. સાંસ્કૃતિક સમજ. આ પદ્ધતિ ભાષા અને પ્રાદેશિક સંસ્કૃતિ વચ્ચેના સંબંધને સમજવામાં મદદ કરે છે.
ઉદાહરણ તરીકે, તમિલ ભાષા દ્રવિડ સંસ્કૃતિને દર્શાવે છે. ભાષાકીય પ્રભાવ: ભૌગોલિક નિકટતાને કારણે ભાષાઓ વચ્ચે શબ્દોની આપ-લે અને મિશ્રણ થાય છે, જેમ કે હિન્દીમાં અરબી અને ફારસી શબ્દોનો સમાવેશ. શિક્ષણ અને નીતિ: આ સરકારો અને શિક્ષણવિદોને પ્રાદેશિક ભાષાઓને સાચવવા અને શિક્ષણમાં ઉપયોગ કરવા માટેની નીતિઓ બનાવવામાં મદદ કરે છે. ભાષા સંરક્ષણ: આ લુપ્તપ્રાય પ્રાદેશિક ભાષાઓ અને બોલીઓને ઓળખવા અને સાચવવામાં સહાય કરે છે. પડકારો. અસ્પષ્ટ સીમાઓ: ભૌગોલિક સીમાઓ હંમેશા સ્પષ્ટ હોતી નથી, જેમ કે ભારતમાં હિન્દી અને ઉર્દૂનો મિશ્રિત ઉપયોગ. પ્રવાસ અને વૈશ્વિકીકરણ: લોકોના પ્રવાસ અને વૈશ્વિકીકરણને કારણે ભાષાઓ તેમના મૂળ વિસ્તારોથી બહાર ફેલાઈ રહી છે, જેમ કે અમેરિકામાં હિન્દીનો ઉપયોગ. બોલીઓની જટિલતા: એક જ ક્ષેત્રમાં ઘણી બોલીઓ હોઈ શકે છે, જેનાથી વર્ગીકરણ જટિલ થઈ જાય છે. બે. આનુવંશિક આધાર પર વર્ગીકરણ, જેનેટિક ક્લાસિફિકેશન. આનુવંશિક વર્ગીકરણમાં ભાષાઓને તેમના ઐતિહાસિક અને કૌટુંબિક સંબંધોના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. આ પદ્ધતિ ભાષાઓના સામાન્ય મૂળ અને વિકાસને સમજવા પર કેન્દ્રિત છે. જે ભાષાઓ એક જ મૂળ ભાષામાંથી વિકસિત થઈ છે, તેમને એક ભાષા પરિવારમાં રાખવામાં આવે છે. વિશેષતાઓ. ભાષા પરિવાર: ભાષાઓ સામાન્ય મૂળ ભાષા, પ્રોટો-લેંગ્વેજના આધારે જૂથોમાં વહેંચવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ઇન્ડો-યુરોપિયન ભાષા પરિવાર. ઐતિહાસિક વિકાસ: આ પદ્ધતિ ભાષાઓના ઐતિહાસિક વિકાસ અને પરિવર્તનને ટ્રૅક કરે છે, જેમ કે સંસ્કૃતમાંથી હિન્દીનો વિકાસ. તુલનાત્મક અભ્યાસ: ભાષાઓ વચ્ચે સમાન શબ્દો, વ્યાકરણ અને ધ્વનિઓની તુલના કરીને તેમના સંબંધો સ્થાપિત કરવામાં આવે છે. વંશવૃક્ષ મોડેલ: ભાષા પરિવારોને એક વંશવૃક્ષના રૂપમાં દર્શાવવામાં આવે છે, જેમાં મૂળ ભાષામાંથી શાખાઓ નીકળે છે. ઉદાહરણો: ઇન્ડો-યુરોપિયન ભાષા પરિવાર: આમાં હિન્દી, અંગ્રેજી, જર્મન, ફ્રેન્ચ, રશિયન અને સંસ્કૃત શામેલ છે. ઉદાહરણ તરીકે, હિન્દીનું માતા અને અંગ્રેજીનું મધર સામાન્ય મૂળમાંથી આવે છે. દ્રવિડ ભાષા પરિવાર: તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ. આ દક્ષિણ ભારતની મુખ્ય ભાષાઓ છે. સિનો-તિબેટીયન ભાષા પરિવાર: મેન્ડરિન, કેન્ટોનીઝ અને તિબેટીયન. આ મુખ્યત્વે પૂર્વી એશિયામાં બોલાય છે. ઓસ્ટ્રો-એશિયાટિક ભાષા પરિવાર: ભારતમાં સંથાલી અને મુંડારી જેવી આદિવાસી ભાષાઓ. આફ્રો-એશિયાટિક ભાષા પરિવાર: અરબી, હિબ્રુ અને અમ્હારિક. હિન્દીની ઉપશાખા. ઇન્ડો-યુરોપિયન પરિવારની ઇન્ડો-આર્યન શાખામાં હિન્દી, ઉર્દૂ, પંજાબી અને બંગાળી શામેલ છે. મહત્વ. ઐતિહાસિક સમજ: આ ભાષાઓના વિકાસ અને માનવ સ્થળાંતરને સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, ઇન્ડો-યુરોપિયન ભાષાઓ પ્રાચીન સ્થળાંતરોનો પુરાવો આપે છે. તુલનાત્મક ભાષાશાસ્ત્ર: આ ભાષાઓ વચ્ચે સમાનતાઓ અને તફાવતોનો અભ્યાસ કરવાનો આધાર પ્રદાન કરે છે. ભાષા પુનર્નિર્માણ: આ પ્રાચીન ભાષાઓ, જેમ કે પ્રોટો-ઇન્ડો-યુરોપિયન, ને પુનર્નિર્મિત કરવામાં મદદ કરે છે. સાંસ્કૃતિક સંબંધ: ભાષા પરિવારો સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંબંધોને ઉજાગર કરે છે, જેમ કે હિન્દી અને સંસ્કૃતનો ગાઢ સંબંધ. પડકારો. મર્યાદિત ઐતિહાસિક પુરાવા. પ્રાચીન ભાષાઓ વિશે લેખિત પુરાવા મર્યાદિત હોવાને કારણે વર્ગીકરણ મુશ્કેલ હોય છે. ભાષા મિશ્રણ. ભાષાઓ એકબીજાથી પ્રભાવિત થાય છે, જેનાથી આનુવંશિક સંબંધો અસ્પષ્ટ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, હિન્દીમાં અરબી અને ફારસી શબ્દોનો સમાવેશ. વિવાદાસ્પદ પરિવારો. કેટલાક ભાષા પરિવારો, જેમ કે ઓસ્ટ્રો-એશિયાટિક, ના સંબંધો પર વિદ્વાનોમાં મતભેદ છે. ત્રણ. રૂપાત્મક આધાર પર વર્ગીકરણ મોર્ફોલોજિકલ ક્લાસિફિકેશન. રૂપાત્મક વર્ગીકરણમાં ભાષાઓને તેમની સંરચનાત્મક અને વ્યાકરણિક લાક્ષણિકતાઓના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. આ પદ્ધતિ ભાષાની આંતરિક રચના, જેમ કે શબ્દ નિર્માણ અને વાક્યરચના પર કેન્દ્રિત છે. વિશેષતાઓ. શબ્દ નિર્માણ. ભાષાઓ શબ્દો કેવી રીતે બનાવે છે અને સંયોજિત કરે છે તેના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. વ્યાકરણિક રચના. વાક્ય નિર્માણ, લિંગ, વચન અને કાળ જેવા વ્યાકરણિક તત્વોનું વિશ્લેષણ. લચીલાપણું. કેટલીક ભાષાઓ શબ્દો જોડીને નવો અર્થ બનાવે છે, જ્યારે અન્ય શબ્દોને સ્વતંત્ર રાખે છે. પ્રકાર. વિશ્લેષણાત્મક ભાષાઓ Analytical Languages. આમાં શબ્દો સ્વતંત્ર હોય છે અને અર્થ સ્પષ્ટ કરવા માટે શબ્દ ક્રમ અને સહાયક શબ્દોનો ઉપયોગ થાય છે. ઉદાહરણ: મેન્ડરિન ચાઇનીઝ, જેમાં "હું ખાવાનું ખાઉં છું" ને વો ફેન ચી, હું ખાવાનું ખાવું કહેવામાં આવે છે, શબ્દ સ્વરૂપ બદલ્યા વિના. સંનાદી ભાષાઓ Agglutinative Languages. આમાં શબ્દોમાં પ્રત્યય અથવા ઉપસર્ગ જોડીને અર્થ બદલાય છે. ઉદાહરણ: તુર્કી, જેમાં એવ ઘરમાં પ્રત્યય જોડીને એવદે ઘરમાં બને છે. સંયોજક ભાષાઓ Inflectional Languages. આમાં શબ્દોનું રૂપ બદલીને અર્થ વ્યક્ત કરવામાં આવે છે. ઉદાહરણ: સંસ્કૃત અને હિન્દી, જેમ કે રામઃ ગચ્છતિ, રામ જાય છે, અને રામો ગચ્છતઃ, રામ અને બીજો જાય છે. પોલીસિન્થેટિક ભાષાઓ Polysynthetic Languages. આમાં એક શબ્દમાં ઘણા અર્થ અને વ્યાકરણિક તત્વો શામેલ હોય છે. ઉદાહરણ: કેટલીક મૂળ અમેરિકન ભાષાઓ, જેમ કે ઇનુક્ટિટુટ. પૃથક ભાષાઓ Isolating Languages. આમાં શબ્દોનું કોઈ રૂપ પરિવર્તન થતું નથી. ઉદાહરણ: વિયેતનામીઝ. ઉદાહરણો: હિન્દી સંયોજક. હિન્દીમાં લિંગ, વચન અને કાળના આધારે શબ્દો બદલાય છે. ઉદાહરણ: લડકા પઢતા હૈ અને લડકી પઢતી હૈ. મેન્ડરિન વિશ્લેષણાત્મક. શબ્દ ક્રમ મહત્વપૂર્ણ છે, જેમ કે વો શુ ડુ, તે પુસ્તક વાંચે છે. તુર્કી: સંનાદી કિતાપલર, પુસ્તકોમાં લર પ્રત્યય બહુવચન દર્શાવે છે. સંસ્કૃત સંયોજક. વિદ્યા વિનયતિ, વિદ્યા નમ્રતા આપે છે, માં શબ્દ રૂપો જટિલ વ્યાકરણ દર્શાવે છે. મહત્વ. સંરચનાત્મક સમજ. આ ભાષાની આંતરિક રચના અને જટિલતાને સમજવામાં મદદ કરે છે. ભાષા શિક્ષણ. આ ભાષા શીખવાની અને શીખવવાની પ્રક્રિયાને સુગમ બનાવે છે, કારણ કે શિક્ષકો સંરચનાત્મક લાક્ષણિકતાઓને સમજી શકે છે. મશીન અનુવાદ.
રૂપાત્મક વિશ્લેષણ કુદરતી ભાષા પ્રક્રિયા અને અનુવાદ પ્રણાલીઓમાં ઉપયોગી છે. ભાષાકીય તુલના: આ વિવિધ ભાષાઓની રચનાઓની તુલના કરવામાં મદદ કરે છે. પડકારો. મિશ્રિત રચનાઓ: કેટલીક ભાષાઓ એકથી વધુ પ્રકારની લાક્ષણિકતાઓ દર્શાવે છે, જેમ કે હિન્દીમાં સંયોજક અને વિશ્લેષણાત્મક તત્વો. વિકાસ અને પરિવર્તન: સમયની સાથે ભાષાની રચના બદલાઈ શકે છે, જેનાથી વર્ગીકરણ જટિલ થઈ જાય છે. મર્યાદિત ડેટા: કેટલીક ભાષાઓની રચના વિશે પૂરતી માહિતી ઉપલબ્ધ હોતી નથી. ચાર. કાર્યાત્મક આધાર પર વર્ગીકરણ, ફંક્શનલ ક્લાસિફિકેશન. કાર્યાત્મક વર્ગીકરણમાં ભાષાઓને તેમના ઉપયોગ અને કાર્યના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. આ પદ્ધતિ ભાષાના સામાજિક, સાંસ્કૃતિક અને વ્યવહારિક ઉપયોગ પર કેન્દ્રિત છે. વિશેષતાઓ. ઉપયોગનો સંદર્ભ: ભાષાઓ તેમના ઉપયોગના ક્ષેત્ર, જેમ કે શિક્ષણ, ધર્મ, સાહિત્ય અથવા વેપાર, ના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. સામાજિક ભૂમિકા: ભાષાની સામાજિક સ્થિતિ, જેમ કે સત્તાવાર ભાષા, માતૃભાષા અથવા સંપર્ક ભાષા. લચીલાપણું: ભાષાઓ વિવિધ સંદર્ભોમાં અલગ અલગ ભૂમિકાઓ ભજવી શકે છે. પ્રકાર. માતૃભાષા: વ્યક્તિની પ્રથમ ભાષા, જેમ કે હિન્દી, તમિલ અથવા બંગાળી. સત્તાવાર ભાષા: સરકારી અને વહીવટી કાર્યો માટે ઉપયોગમાં લેવાતી ભાષા, જેમ કે ભારતમાં હિન્દી અને અંગ્રેજી. સંપર્ક ભાષા, લિંગ્વા ફ્રન્કા: વિવિધ ભાષા જૂથો વચ્ચે સંચાર માટે ઉપયોગમાં લેવાતી ભાષા, જેમ કે વૈશ્વિક સ્તરે અંગ્રેજી અથવા ભારતમાં હિન્દી. સાહિત્યિક ભાષા: સાહિત્ય અને કલામાં ઉપયોગમાં લેવાતી ભાષા, જેમ કે હિન્દીમાં પ્રેમચંદની વાર્તાઓ. ધાર્મિક ભાષા: ધાર્મિક ગ્રંથો અને વિધિઓમાં ઉપયોગમાં લેવાતી ભાષા, જેમ કે સંસ્કૃત વેદ, અરબી કુરાન અથવા પાલી બૌદ્ધ ગ્રંથો. તકનીકી ભાષા: વિજ્ઞાન, તબીબી અને તકનીકીમાં ઉપયોગમાં લેવાતી ભાષા, જેમ કે હૃદયરોગનો હુમલો અથવા પ્રકાશસંશ્લેષણ. ઉદાહરણો. હિન્દી: માતૃભાષા અને સત્તાવાર. ઉત્તર ભારતમાં હિન્દી માતૃભાષા છે અને ભારતની સત્તાવાર ભાષા પણ છે. અંગ્રેજી: સંપર્ક ભાષા. વૈશ્વિક વેપાર અને સંચારમાં અંગ્રેજી એક સંપર્ક ભાષા છે. સંસ્કૃત: ધાર્મિક. ગીતા અને વેદમાં સંસ્કૃતનો ઉપયોગ ધાર્મિક ભાષા તરીકે થાય છે. હિન્દી: સાહિત્યિક. નિરાલા અને પ્રેમચંદની રચનાઓ હિન્દીને સાહિત્યિક ભાષા તરીકે સ્થાપિત કરે છે. મહત્વ. સામાજિક ઉપયોગ: આ ભાષાના સામાજિક અને વ્યવહારિક ઉપયોગને સમજવામાં મદદ કરે છે. નીતિ નિર્માણ: આ સરકારોને સત્તાવાર અને શૈક્ષણિક ભાષાઓની પસંદગી કરવામાં સહાય કરે છે. સાંસ્કૃતિક સંરક્ષ.
વૈશ્વિક સંચાર, સંપર્ક ભાષાઓ વૈશ્વિક સહયોગ અને વેપારને પ્રોત્સાહન આપે છે. પડકારો. ભૂમિકામાં પરિવર્તન. સમયની સાથે ભાષાની કાર્યાત્મક ભૂમિકા બદલાઈ શકે છે, જેમ કે સંસ્કૃતનું ધાર્મિકમાંથી શૈક્ષણિક ભાષામાં પરિવર્તન. સંઘર્ષ. વિવિધ કાર્યાત્મક ભાષાઓ વચ્ચે સ્પર્ધા હોઈ શકે છે, જેમ કે ભારતમાં હિન્દી અને પ્રાદેશિક ભાષાઓ વચ્ચે. મર્યાદિત ઉપયોગ. કેટલીક ભાષાઓ ફક્ત વિશિષ્ટ કાર્યો સુધી મર્યાદિત હોઈ શકે છે, જેમ કે સંસ્કૃતનો ધાર્મિક ઉપયોગ. પાંચ. સામાજિક આધાર પર વર્ગીકરણ, સોશિયલ ક્લાસિફિકેશન. સામાજિક આધાર પર વર્ગીકરણમાં ભાષાઓને તેમના સામાજિક સંદર્ભ, વપરાશકર્તા જૂથ અને સામાજિક સ્થિતિના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. આ પદ્ધતિ ભાષા અને સમાજ વચ્ચેના સંબંધને સમજવા પર કેન્દ્રિત છે. વિશેષતાઓ. સામાજિક જૂથ. ભાષાઓ સમુદાય, જાતિ, વર્ગ અથવા વ્યવસાયના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. સામાજિક સ્થિતિ. ભાષાની સામાજિક પ્રતિષ્ઠા, જેમ કે ઉચ્ચ વર્ગની ભાષા અથવા લઘુમતી ભાષા. સામાજિક પ્રભાવ. સામાજિક રચના, જેમ કે લિંગ, વય અથવા શિક્ષણ, ભાષાના ઉપયોગને પ્રભાવિત કરે છે. પ્રકાર. આદિવાસી ભાષાઓ. ભારતમાં સંથાલી, ગોંડી અને મુંડારી જેવી ભાષાઓ આદિવાસી સમુદાયો દ્વારા બોલાય છે. શહેરી ભાષાઓ. શહેરી વિસ્તારોમાં મિશ્રિત ભાષાઓ, જેમ કે હિન્દી અને અંગ્રેજીનું મિશ્રણ, હિંગ્લિશ. ઉચ્ચ વર્ગની ભાષાઓ. ઐતિહાસિક રીતે સંસ્કૃત અથવા અંગ્રેજી જેવી ભાષાઓ ઉચ્ચ વર્ગ સાથે જોડાયેલી રહી છે. લઘુમતી ભાષાઓ. કેટલાક સમુદાયોની ભાષાઓ, જેમ કે ભારતમાં સિંધી અથવા કાશ્મીરી. વ્યાવસાયિક ભાષાઓ. વિશિષ્ટ વ્યવસાયોમાં ઉપયોગમાં લેવાતી ભાષા, જેમ કે વકીલોની કાનૂની હિન્દી. ઉદાહરણો. સંથાલી. ભારત અને ઝારખંડમાં સંથાલ આદિવાસી સમુદાયની ભાષાઓ. હિંગ્લિશ. શહેરી ભારતમાં હું ઓફિસ જઈ રહ્યો છું, થોડો વ્યસ્ત છું જેવી મિશ્રિત ભાષા. સંસ્કૃત. પ્રાચીન ભારતમાં વિદ્વાનો અને ઉચ્ચ વર્ગની ભાષા. કાનૂની હિન્દી. અદાલતોમાં ઉપયોગમાં લેવાતી હિન્દી, જેમ કે ન્યાયાલયનો નિર્ણય. મહત્વ. સામાજિક ઓળખ. આ સમુદાયોની સાંસ્કૃતિક અને સામાજિક ઓળખને ઉજાગર કરે છે. સામાજિક સમાવેશ. લઘુમતી અને આદિવાસી ભાષાઓને સાચવવામાં મદદ કરે છે. સામાજિક ગતિશીલતા. ભાષા સામાજિક સ્થિતિને પ્રભાવિત કરે છે, જેમ કે અંગ્રેજીનો ઉપયોગ શહેરી નોકરીઓમાં. નીતિ નિર્માણ. આ ભાષા નીતિઓ અને શિક્ષણમાં સામાજિક સમાવેશને પ્રોત્સાહન આપે છે. પડકારો. ભેદભાવ. કેટલીક ભાષાઓને નીચી માનવામાં આવે છે, જેમ કે આદિવાસી ભાષાઓ, જેનાથી સામાજિક અસમાનતા વધે છે. વિલુપ્ત થવાનો ખતરો. સામાજિક પરિવર્તન અને શહેરીકરણને કારણે ઘણી સામાજિક ભાષાઓ લુપ્ત થઈ રહી છે. મિશ્રણ. સામાજિક ભાષાઓ અન્ય ભાષાઓ સાથે મિશ્રિત થઈ રહી છે, જેમ કે હિંગ્લિશ.
નિષ્કર્ષ ભાષા વર્ગીકરણની પદ્ધતિઓ ભૌગોલિક, આનુવંશિક, રૂપાત્મક, કાર્યાત્મક અને સામાજિક ભાષાઓની વિવિધતા, વિકાસ અને સામાજિક-સાંસ્કૃતિક ભૂમિકાને સમજવા માટે એક વ્યવસ્થિત માળખું પ્રદાન કરે છે. ભૌગોલિક વર્ગીકરણ પ્રાદેશિક સંસ્કૃતિ અને પ્રભાવને ઉજાગર કરે છે. આનુવંશિક વર્ગીકરણ ભાષાઓના ઐતિહાસિક સંબંધોને પ્રગટ કરે છે. રૂપાત્મક વર્ગીકરણ સંરચનાત્મક લાક્ષણિકતાઓને સમજાવે છે. કાર્યાત્મક વર્ગીકરણ ભાષાના ઉપયોગને દર્શાવે છે અને સામાજિક વર્ગીકરણ ભાષા અને સમાજ વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરે છે. હિન્દી, જે ઇન્ડો-યુરોપિયન પરિવારની ઇન્ડો-આર્યન શાખાની એક સંયોજક ભાષા છે, તે આ બધી પદ્ધતિઓ હેઠળ આવે છે. તે ઉત્તર ભારતની ભૌગોલિક ભાષા, ભારતની સત્તાવાર અને સાહિત્યિક ભાષા અને સામાજિક રીતે વિવિધ સમુદાયોની ભાષા છે. આ વર્ગીકરણો ફક્ત ભાષાવિજ્ઞાનને સમૃદ્ધ જ નથી કરતા, પરંતુ ભાષા સંરક્ષણ, શિક્ષણ અને સાંસ્કૃતિક એકતાને પ્રોત્સાહન આપવામાં પણ મહત્વપૂર્ણ છે. જો કે, આ પદ્ધતિઓની સામે પડકારો છે, જેમ કે મર્યાદિત ઐતિહાસિક પુરાવા, ભાષા મિશ્રણ અને લુપ્તપ્રાય ભાષાઓનું સંરક્ષણ. તેમનું સમાધાન કરવા માટે ભાષા નીતિઓ, ડિજિટલ ટેકનોલોજી અને સામાજિક સમાવેશ પર ધ્યાન આપવું જરૂરી છે. ભાષા વર્ગીકરણ માનવ સભ્યતાની જટિલતા અને સર્જનાત્મકતાને દર્શાવે છે, જે આપણને આપણી ભાષાકીય વારસાને સમજવા અને સાચવવા માટે પ્રેરિત કરે છે.